નમસ્તે દર્શક મિત્રો, આજે આપણે વાત કરવી છે સો વર્ષની. આપણા માનનીય વડાપ્રધાન અને ગુજરાતના મુખ્યપ્રધાન Narendra Modi, ભૂતપૂર્વ મુખ્યપ્રધાન, એમણે સો વર્ષનું વચન આપ્યું હતું. સૌથી મોટામાં મોટું વચન હતું, સો વર્ષ સુધી હું સૌરાષ્ટ્રના લોકોની પાણીની સમસ્યા દૂર કરવા માટે કલ્પસર યોજના અને બીજી યોજના લાવીશ. તો એમણે જે વચન આપ્યું હતું એનું આજે શું થયું?
દોસ્તો, એક મિનિટનો તમારો સમય લેવા માંગુ છું. આપણે આગળ વધીએ કાર્યક્રમમાં એના પહેલા એક અપીલ કરવા માંગુ છું કે the ગુજરાત report એ સ્વતંત્ર પત્રકારત્વ કરતું સમાચાર માધ્યમ છે. અમે કોઈ પણ રાજકીય પક્ષનો એજન્ડા કે કોઈ વ્યક્તિ કે સંસ્થાનો એજન્ડા લઈને ચાલતા પત્રકારો નથી અથવા સંસ્થા પણ એ પ્રકારની નથી. અમે પ્રો પીપલ અને રાજ્યના નાગરિકોના પ્રશ્નો માટે એમને વાચા આપવા માટે કામ કરતી સંસ્થા છીએ અને એના માટે અમારે એક આર્થિક સહયોગની જરૂર છે, જેના માટે અમે જોઈનનું બટન આપણા યુટ્યુબ પ્લેટફોર્મ માટે અમે બનાવેલું છે. આપ સૌને એક વિનંતી છે કે અમારા આ સ્વતંત્ર પત્રકારત્વને આર્થિક સહયોગ આપવા માટે એ જોઈનનું બટન દબાવો અને અમને આર્થિક મદદ આપના તરફથી શક્ય હોય એટલી પહોંચાડવાનો પ્રયાસ કરશો તો અમને આનંદ થશે. Thank you very much. હવે આપણે આગળનો કાર્યક્રમ જે છે એ જોઈએ.
આજે શું થયું? પચીસ વર્ષ થયા મોદી સાહેબને સરકાર ઉપર આવી ગયા, એને મુખ્યપ્રધાન બન્યા ત્યારથી લઈને અત્યાર સુધી, પણ કર્યું શું? સવાલ એ આવીને ઉભો રહે છે. તો એટલા માટે આજે આપણે ચર્ચા કરવી છે કે મોદી સાહેબે જે કહ્યું હતું કે હું સો વર્ષનું જે આયોજન કરીને જવા માંગુ છું કે કલ્પસર યોજના બનાવીને સૌરાષ્ટ્રની જે પાણીની તરસ છે, પાણીની તકલીફ છે એ દૂર કરીને જવાનો છું. પરંતુ બે હજાર ચૌદમાં વડાપ્રધાન થયા પછી કલ્પસરને ભૂલી ગયા. આજે કલ્પસરને યાદ પણ નથી કરતા આપણા મોદી સાહેબ. એમણે શું કહ્યું હતું પહેલા એ આપણે સાંભળી લઈએ, પછી એની ઘણી બધી વિગતો પણ છે, પણ આપણે ચર્ચા.
આ હું જાતે કરીશ. આ બહુ બહુ જવાબદારીપૂર્વક બોલું છું. એક તો આજે નર્મદા અવતરણનું કામ હું કરવાનો છું તે, અને બીજું કલ્પસરનું કામ પણ હું જ શરૂ કરીશ. સો વર્ષ સુધી, આગામી સો વર્ષ સુધી મિત્રો, આગામી સો વર્ષ સુધી, આગામી સો વર્ષ સુધી સૌરાષ્ટ્રને પાણી, સો વર્ષ સુધી, આગામી સો વર્ષ સુધી સૌરાષ્ટ્રને પાણીના પ્રશ્ને ક્યારે ચિંતા ન રહે એવું કરીને જવાના મૂડમાં હું કામ કરી રહ્યો છું.
જે યોજના હમણાં હું તમારી સામે મૂકવાનો છું એની પાછળ સરકારના સેંકડો અધિકારીઓએ ખૂબ જાણકાર, વિશદ એવી વિશ્વ
તો આ મોદી સાહેબ વાત કરી રહ્યા છે. આ વાત એમણે સૌની યોજના જ્યારે લોન્ચ કરી નર્મદા અવતરણના નામે, તો ત્યારે વાત કરી હતી. એ જ સમયે બરાબર જ્યારે ભાવનગરમાં ગયા હતા મોદી સાહેબ, અને એ સમયે એમણે એક વિડીયો પણ રિલીઝ કરેલો એ સમય દરમિયાન જ્યારે એમને નારિયેળ નાખેલું ત્યારે એ પણ જોઈ લઈએ કે આમાં કઈ રીતનું છે.
બંધના મથાળે નિર્માણ થનારો બાર માર્ગીય રસ્તો વર્ષ બે હજાર વીસમાં પ્રતિદિન અંદાજે પંચોતેર હજાર અને વર્ષ બે હજાર ત્રીસ સુધીમાં પ્રતિદિન અંદાજે એક લાખ વાહનોથી ધમધમતો થશે. આ ઉપરાંત અહીં બે broad gauge railway line, utility corridor તેમજ કન્વેન્શન સેન્ટર અને હોટેલ વગેરેનું પણ આયોજન થશે. ભાવનગર, અમદાવાદ, ખેડા, આણંદ, વડોદરા અને ભરૂચ જિલ્લાના સાત લાખ હેક્ટરના ભૂગર્ભ જળ સમુદ્રના પાણીના પ્રવેશથી ખારા થયા છે. આ યોજના થકી આ ખારા ભૂગર્ભ જળની ગુણવત્તા સુધરશે. આ ઉપરાંત આ યોજનામાં પ્રદૂષણ રહિત અને પર્યાવરણને અનુકૂળ પવન ઉર્જા અને સૌર ઉર્જા ઉત્પાદન કરવાનું પણ આયોજન છે. બંધના હેઠવાસમાં ભરતીની ઊંચાઈ વધતા સમુદ્રમાં કાંપ જમા થવાની પ્રક્રિયામાં ઘટાડો થશે, જેના કારણે ભાવનગર બંદર પુનઃજીવિત થશે અને પરિણામે આ વિસ્તાર વધુ વિકસિત થશે. આ જ પ્રકારે દહેજ બંદરને પણ ફાયદો થશે. ઘરગથ્થુ ઉપયોગ માટે અંદાજે નવસો મિલિયન ઘનમીટર તેમજ વિવિધ ઉદ્યોગો માટે પાંચસો મિલિયન ઘનમીટર મીઠા પાણીનો પુરવઠો ઉપલબ્ધ થશે, જેના થકી સૌરાષ્ટ્રની પીવાના પાણીની સમસ્યા કાયમ માટે દૂર થશે તેમજ ઔદ્યોગિક વિકાસને વેગ મળશે. નર્મદા નદી પર ભાડભૂત બેરેજ મારફતે નર્મદાના પૂરનું નિયંત્રણ સરળતાથી થઈ શકશે. મીઠા પાણીના સરોવર ફરતે બે લાખ હેક્ટર જમીન ખુલ્લી થતાં તેમજ Dholera Special Investment Region, Petroleum, Chemicals and Petrochemical Investment Region, Fedra International Airport, Delhi Mumbai Industrial Corridor વગેરેનો વિકાસ થતાં ભાવનગર, અમદાવાદ, ભરૂચ અને દહેજના વિસ્તારનો નવા ગોલ્ડન કોરિડોર તરીકે વિકાસ થશે. આશરે રૂપિયા બાવીસ હજાર પાંચસો લાખની કિંમતના ત્રીસ હજાર મેટ્રિક ટન જેટલી મીઠા પાણીની માછલીના ઉત્પાદનમાં વધારો થશે. વિવિધ પ્રકારની પ્રવાસન પ્રવૃત્તિઓનો વિકાસ થશે.
તો આ મોદી સાહેબના વચનો તો આપણે જોયું કે દસ લાખ હેક્ટર ને સિંચાઈ થવાની હતી અને બે લાખ હેક્ટર રિક્લેમ થવાની હતી, જ્યાં જમીન નથી ત્યાં જમીન મળવાની હતી, અને સાત લાખ હેક્ટર એવી જમીન હતી એમાં કે જે અત્યારે ખારી થઈ ગઈ છે, એ મીઠા પાણીના મીઠા પાણીની થઈ જાય ત્યાં ઉત્પાદન મળવાનું. આમ એટલી જબરજસ્ત આ કલ્પસર યોજના હતી, પરંતુ Narendra Modi ત્રીસ વર્ષ થયા આજે એમાં ઉલાળીઓ નાખી દીધો છે. અને વારંવાર વચનો પણ આપતા આવે છે કે અમે શું કરવા માંગીએ છીએ, કેટલી યોજના છે, કઈ રીતનું છે. છેલ્લે નીતિન પટેલે પણ જાહેરાત કરી હતી, એ પણ સાંભળીએ નીતિન પટેલે શું કહ્યું હતું, આપણે સિંચાઈ પ્રધાન ભૂતપૂર્વ.
શ્રી કલ્પસર આપણે જાણીએ છીએ પંદરસો એક કરોડની જોગવાઈ, ભાડભૂત યોજના એ પણ.
એક પરફેક્ટ ઘરનું સપનું, એને સાકાર કરશે કોણ? શ્રીનાથજી ગ્રુપ ઓફ કંપનીઝ. દસ વર્ષ પહેલા Dakshesh Shah started his journey એક સિમ્પલ ડ્રીમથી, બધાનું ડ્રીમ હોમ બનાવવાનું સપનું, એ પણ અફોર્ડેબલ પ્રાઇસમાં. ટુ થાઉઝન્ડ ફિફ્ટીનથી હજારો ફેમિલીઝનું સપનું પૂરું કર્યું છે, તો તમે કેમ પાછળ રહી જાઓ? આજે જ મુલાકાત લો શ્રીનાથજી સામ્રાજ્ય અને સ્વસ્તિક પાર્કની અને તમારા સપનાને એડ્રેસ આપો.
માન્ય અધ્યક્ષ શ્રી, કલ્પસર આપણે જાણીએ છીએ પંદરસો એક કરોડની જોગવાઈ, ભાડભૂત યોજના એ પણ માન્ય વડાપ્રધાનશ્રીએ શિલાન્યાસ કરી દીધો, ટેન્ડરો ફાઇનલ થઈ ગયા, પાંચ હજાર ત્રણસો ને બાવીસ કરોડનું કામ ચાલુ થઈ ગયું છે અને એના માટે ચૌદસો ને ત્રેપન કરોડની જોગવાઈ.
તો આવા કરોડો રૂપિયાની ફાળવણી પણ કરી દીધી. ભાડભૂત યોજના એનો એક ભાગ હતો, ભાડભૂત યોજના અત્યારે પૂરી થવા આવી છે, પણ નર્મદા યોજના તો હજુ સુધી, કલ્પસર યોજના સુધીને તો હજુ હજુ કઈ ઠેકાણા પણ નથી. તો આ મૂળ વાત છે કે વચનો આપે છે આપણા મોદી સાહેબ, પણ એ પરિપૂર્ણ કરતા નથી. અને એટલા માટે ભાવનગરના જે મૂળ વતની અને સાંસદ શક્તિસિંહ ગોહિલે પણ આ જ વાત કરી હતી, સાંભળીએ.
આપ જ્યારે ભાવનગર આવ્યા હતા ત્યારે આપે ખૂબ મોટો કાર્યક્રમ કરેલો હતો અને એ જ જવાહર મેદાનના એ ભવ્ય કાર્યક્રમ જેના આમંત્રણ કાર્ડ આરટીઆઈની માહિતી પ્રમાણે અઢાર લાખ રૂપિયા તો ખાલી આમંત્રણ કાર્ડ પાછળ ખર્ચાયા હતા. આપે દરિયામાં જઈને નાળિયેર નાખ્યું હતું અને કહ્યું હતું કે આખા સૌરાષ્ટ્રનું પ્રવેશદ્વાર ભાવનગર બની જવાનું છે, કલ્પસર યોજના બનશે અને એની પાળીઓ ઉપરથી ગેસ આવશે, ટ્રેન આવશે, રોડ દોડતો થશે અને હું કલ્પસર યોજનાનું ખાતમુહૂર્ત કરું છું. એ પછી એક ઈંટ પણ કલ્પસરમાં મુકાઈ નથી. આટલું જ નહીં, આપ છવ્વીસ જાન્યુઆરી બે હજાર બારમાં ભાવનગર આવ્યા અને આપે કહ્યું કે આ જૂની મિલ જહાંગીર મિલ છે.
તો આ પછી ભાવનગરની વાત કરે છે અલગ અલગ પ્રશ્નોની. તો આ મૂળ વાત છે કે મોદી સાહેબે જે કહ્યું હતું એમાં બહુ ભાગ્યે જ આમાં આગળ પ્રગતિ થઈ છે અને એટલા માટે આ મૂળ વાત જે છે કલ્પસર યોજના, કારણ કે સો વર્ષ સુધીનું આ મોદી સાહેબે જે વચન આપ્યું હતું કલ્પસર યોજનામાં આજે ત્રીસ વર્ષ થઈ ગયા, કશું જ નથી થયું. મુખ્યમંત્રીએ, ગુજરાતના મુખ્યમંત્રીએ બે હજાર આઠમાં ભાવનગરમાં આવીને કલ્પસર યોજનાનું ખાતમુહૂર્ત કર્યું હતું બે હજાર આઠમાં.
વિચારો કેટલો સમય થયો. ત્યારે આ જે આપણે વિડીયો જોઈએ, વિડીયો પણ એમણે રિલીઝ કર્યો હતો અને બાર માર્ગીય રસ્તો બનશે, બે હજાર વીસમાં પંચોતેર હજાર વાહનો થી પણ ભાવનગરનું વિકાસ થશે, આ તે બધું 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 ઘણી બધી વાતો એમણે કરી હતી. અને એટલા માટે આજે યાદ કરાવવું પડે છે કે મોદી સાહેબ જે કહે છે એ પ્રમાણે થતું નથી. કેમ નથી થતું એ સવાલ સૌથી મોટો આવીને ઉભો રહે છે. અને એટલા માટે આ બધી જ બાબતો આપણે આજે રજૂ કરી રહ્યા છીએ કે જે જે વચનો આપ્યા હતા વચનો પ્રમાણે કામ તો કરો. તમે એક બાજુ એવું કહી રહ્યા છો કે સરકારી પ્રોજેક્ટના સમયસર પૂર્ણ થાય તો જ કરદાતાનું સન્માન ગણાય, તો આ સરકારી પ્રોજેક્ટ તો હતો, કેમ પૂરો ન કર્યો સર? તો એનો કરદાતાનું સન્માન નથી થયું. પંચોતેર હજાર વાહનો જ્યાંથી પસાર થવાના હતા, રસ્તો ધમતો હતો. બે હજાર બાવીસમાં પણ આવી કલ્પના ક્યાં, જે બે હજાર બાવીસ થયા, બે હજાર ત્રેવીસ, ચોવીસ, પચીસ થઈ ગયા, છતાં પણ કશું નથી થયું. ખંભાતના અખાતમાં જે આ સરોવર બનાવવાની યોજના જે બનાવી હતી, આમ તો મૂળ તો કેશુભાઈ પટેલે ખંભાતના અખાતમાં ત્રીસ કિલોમીટર લાંબો બંધ બાંધી સમુદ્રમાં વિશ્વનું સૌથી મોટું મીઠા પાણીનું જળાશય ઊભું કરવાની યોજના એમણે બનાવી હતી. અને એટલા માટે જ નરેન્દ્ર મોદીએ માત્ર વચનો આપ્યા પરંતુ કરી નહીં. કેમ? તો કે કેશુભાઈ બનાવી, કેશુભાઈ યોજનાઓ બનાવે એ નહીં કરવી એ એના મનમાં એક ગાંઠ વળી ગઈ હતી. અને એના કારણે આજે સૌરાષ્ટ્રના બે કરોડ લોકો સહન કરી રહ્યા. આ જોઈ શકીએ છીએ જ્યાં જ્યાં સિંચાઈ થવાની ત્યાં લીલો લીલો રંગ જે દેખાય છે ત્યાં આ બધી જ સિંચાઈ થવાની હતી. વિચારો કે જ્યાં મોટાભાગનો સમુદ્ર વિસ્તાર આવે છે અને ખારી જમીન છે, છેક જામનગર સુધી જવાની હતી, જામનગર સુધી આ સિંચાઈ થવાની હતી. પણ આજે આપણે જોઈ શકીએ છીએ કે એમાં ક્યાંય કંઈ ઠેકાણું દેખાતું નથી. અને એટલા માટે આ જે યોજના છે ઘણી ખાનગી કંપનીઓ પણ એ માટે તૈયાર હતી. કેશુભાઈ જે યોજના લોન્ચ કરી ત્યારે, અને જે જળાશયમાં દસ હજાર મિલિયન ઘન મીટર ભૂતળ જળ સંગ્રહનો સંગ્રહ શક્તિ થશે અને સૌરાષ્ટ્રને કચ્છ કચ્છ સુધી આના પાણી પહોંચવાના હતા નળ સરોવર થી થઈને, અને દુષ્કાળથી કાયમના માટે છુટકારો મળશે એવું ત્યારે કેશુભાઈની સરકારમાં જાહેર કર્યું, નરેન્દ્ર મોદીએ પણ જાહેર કર્યું. સૌરાષ્ટ્રમાં સાતસો ને પાસઠ કિલોમીટર લાંબા દરિયાના તમામ વિસ્તારોમાં દસ કિલોમીટરની પહોળાઈ સુધી ક્ષાર પ્રવેશ થયો છે, એ સંપૂર્ણપણે દૂર થઈ જશે. આવું તો જબરજસ્ત વચન આપ્યું હતું. આ નીતિન પટેલે જે યોજનાની કામગીરી રિવ્યુ મિટિંગ જે કરી હતી બે હજાર વીસમાં, એ પણ આપણે જોઈ શકીએ. એમણે એક ત્યારે એ સમયે ટ્વીટ કરેલું હતું. તો આ ફક્ત મીઠા પાણીનું જળાશય કરવાથી સૌરાષ્ટ્ર વિસ્તારના કિનારા તરફ એક લાખ હેક્ટર જેટલી વધારાની જમીન ખુલ્લી થવાની હતી, એક લાખથી બે લાખ હેક્ટર સુધી. આમાં બે લાખ કે છે વિડીયોમાં. તો મીઠા પાણીના સરોવરની પૂર્ણ પૂર્ણ જળ સપાટી ત્રણ મીટર અને મહત્તમ સપાટી જે રહેવાની હતી પૂર્વ વખતે ચાર મીટર સુધી રહેવાની હતી. બે હજાર ચોરસ કિલોમીટરના ઘેરાવામાં ફરતે આ સરોવર બનવાનું હતું અને બસો સિત્તેર કિલોમીટર પરિઘમાં. તો આ વિશાળ જમીન આશરે લગભગ એક લાખ પચાસ હજારથી બે લાખ હેક્ટર આરએલ ફાઈવ થી આરએલ એટની વચ્ચે ખુલ્લી થવાની હતી. તો નર્મદા, ઢાઢર, મહી, સાબરમતી, સૌરાષ્ટ્રની નદીઓના મીઠા પાણી ખંભાતના અખાતમાં આ રીતે ઠલવાવાના હતા અને વાર્ષિક દસ હજાર મિલિયન ઘન મીટર પાણીનો સંગ્રહ આ આ આ મીઠા પાણીના સરોવરમાં થવાનો હતો. તો આવી ઘણી બધી બાબતો હતી. આમ તો મૂળ યોજના તો ઓગણીસો ને ઓગણસિત્તેરમાં વિચારવામાં આવી હતી, એનો અમલ કેશુભાઈ એ સમય કરાવ્યો હતો ઓગણીસો ઓગણસિત્તેરમાં. વિચાર કરો તો કરીએ છીએ કે સરકાર કહે છે કંઈ અને કરે છે કંઈ, આપણી મોદી સરકાર કહે છે કંઈ અને કરે છે કંઈ. અને એટલા માટે કેશુભાઈ મુખ્યપ્રધાન થતાની સાથે જ અને ઓગણીસો છન્નુંમાં આઠ વર્ષ બાદ ગુજરાત સરકારે એની શક્યતાદર્શી અહેવાલનું કામ કર્યું હતું. એમાં મોટું ખર્ચ પણ થઈ ગયું છે. ટાઇડલ પાવરથી પાંચ હજાર આઠસો ને એંસી મેગાવોટ વીજળી પેદા થવાની હતી અને ત્રીસ હજાર મેટ્રિક ટન મીઠા પાણીની માછલીઓ પેદા થવાની હતી. પ્રવાસન પ્રવૃત્તિ ચારસો પચાસ વર્ષનું આયુષ્ય પણ, સરોવરનું આયુષ્ય ચારસો પચાસ વર્ષ સુધી રહેવાનું. એટલે કે Narendra Modi જે સો વર્ષનું કે છે, ખરેખર ચારસો ને પચાસ વર્ષ સુધી આમાંથી પાણી મળવાની હતી, પરંતુ Narendra મોદીએ ખાતમુહૂર્ત કર્યું, ત્રણ વખત કર્યું, એક વખત નહીં, ત્રણ વખત. જોઈએ આપણે સાગર રબારી શું કહી રહ્યા છે એ પણ.
સાકાર કરવાનું, kalpsaryojana સાકાર કરવાનું એટલે કે ખંભાતના અખાતમાં એક ડેમ બનાવી અને મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતની નદીઓનું પાણી ત્યાં રોકી અને સૌરાષ્ટ્રના ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, જુનાગઢ, પોરબંદર, દેવભૂમિ દ્વારકા અને જામનગરના દસ લાખ એકાવન હજાર હેક્ટર જમીનને પાણી આપવાનો વાયદો કર્યો હતો. આજ સુધી એ ડેમનું ખાતમુહૂર્ત ત્રણ વાર થયું, પણ હજી પાયાની ઈંટ મુકાઈ નથી.
પાંચ ઈંટ મુકાઈ નથી. તો આ મોદી સાહેબના વચનો છે અને વચનોમાં આપણે જાણીએ છીએ કે એ વચનો વચનો આપવામાં સુરા છે પણ એનો અમલ કરતા નથી, અને એટલા માટે જ Kaal Chakraમાં આપણે આજે આપણે આની વાત કરી છે અને આવા આવા જ વિષયો ઉપર આપણે સતત વાત કરતા રહીશું અને સરકાર જ્યાં ભૂલ કરતી હશે, વચનો આપ્યા છે એ સતત આપણે બતાવતા રહીશું કે આપણા નેતાઓ વચનો આપે છે, ચૂંટણી જીતી જાય છે, પછી બધું જ ભૂલી જાય છે. વડાપ્રધાન થયા પછી આ થઈ શકે એમ હતી કલ્પસર સારામાં સારી યોજના ગુજરાતની હતી, નર્મદા કરતા પણ આ સારામાં સારી યોજના, કારણ કે એમાં ખારી થયેલી, નકામી થઈ ગયેલી જે જમીન આટલું. અને આવી જ બાબતો પર રોજ સવારે નવ વાગે Kaal Chakraમાં આપણે વાત રજૂ કરતા રહીએ છીએ. નમસ્તે.